શ્રાવણ મહિનો ભગવાન શિવની ભક્તિ માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. ખાસ કરીને સોમવારના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, શિવલિંગ પર જળ, દૂધ, ભસ્મ, બિલીપત્ર વગેરે અર્પણ કરે છે અને ભગવાન શિવ પ્રસન્ન થાય એ માટે નમન કરે છે. પણ શું તમે જાણો છો કે ભગવાન શિવજીએ સ્વયં કેટલાક નિયમો શિવપૂજાને લગતા શાસ્ત્રોમાં જણાવ્યું છે, જેમાં એવું સ્પષ્ટ લખેલું છે કે 3 પ્રકારની સ્ત્રીઓએ ભૂલથી પણ શિવલિંગ પર જળ અર્પણ કરવું ન જોઈએ. સોમવારના દિવસે જ્યારે લાખો ભક્ત ભગવાન શિવને પ્રાર્થના કરવા મંદિરે જાય છે, ત્યારે આ શાસ્ત્રીય નિયમો જાણી લેવું જરૂરી છે, નહીં તો ભક્તિ ફળ આપવાને બદલે ઉલટું દુઃખદ પરિણામ આપી શકે છે. તો આવો જાણીએ એવી કઈ 3 સ્ત્રીઓ છે જેને શિવલિંગ પર જળ અર્પણ કરવાનું શાસ્ત્રોએ અનિર્વાચિત કર્યું છે. પ્રથમ પ્રકારની સ્ત્રીઓ એવી હોય છે જે પોતાના પતિ અથવા ઘરના વડીલોના પ્રતિ શ્રદ્ધા રાખતી નથી, જેણે પોતાના ઘરના સંબંધો તોડી નાખ્યા હોય, દાંપત્યમાં અશ્રદ્ધા અને અનિષ્ઠતા પેદા કરી હોય, એવી સ્ત્રીઓ ભલે શિવલિંગ પર અમૃત પણ અર્પણ કરે તો પણ ભગવાન શિવ તેને સ્વીકારતા નથી. કારણ કે શિવજી પોતે ઘરસ્થ જીવન જીવતા દંપતી છે અને તેઓ સદૈવ સંબંધોમાં શ્રદ્ધા અને પવિત્રતાને પ્રાથમિકતા આપે છે. બીજી એવી સ્ત્રીઓ છે જે માત્ર દેખાવ માટે ભક્તિ કરે છે. આજે ઘણા લોકો માત્ર ફોટો કે રીલ્સ માટે મંદિરમાં જાય છે, જળ અર્પણ કરે છે, પરંતુ અંતરમાં ભક્તિનો કોઈ ભાવ જ નથી હોતો. આ પ્રકારની ખાલી ઔપચારિકતા ભગવાન શિવ સુધી પહોંચી જતી નથી. જો ભક્તિ હૃદયથી ન હોય તો જળ અર્પણ પણ પવિત્ર ન ગણાય. અને ત્રીજું પ્રકાર છે એવી સ્ત્રીઓ જે અસત્ય જીવન જીવતી હોય, જે પાપકર્મ કરે છે, જેણે પોતાના જીવનમાં નીતિ અને પવિત્રતાનું પાલન નથી કર્યું, જેનું મન વિકારોથી ભરેલું હોય, ધર્મના માર્ગથી ભટકી ગઈ હોય, તેવી સ્ત્રીઓએ પણ શિવલિંગ પર જળ અર્પણ કરવું નહીં જોઈએ. શિવજી તપસ્વી છે, તેઓ પવિત્રતા અને સત્યના સ્વરૂપ છે. તેમને માત્ર ભક્તિ જોઈતી નથી, તેઓ ભક્તનું મન પણ જુએ છે. સાવનના પવિત્ર સોમવારમાં જ્યારે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે લાખો સ્ત્રીઓ ઉપવાસ કરે છે, પૂજા કરે છે, ત્યારે મહત્વપૂર્ણ છે કે પૂજા ફક્ત શરીરથી નહીં પણ મનથી પણ કરવી જોઈએ. ભક્તિમાં પવિત્રતા હોવી જોઈએ, ભાવ હોવો જોઈએ અને જીવનશૈલીમાં પણ નિયમ અને સત્ય હોવું જરૂરી છે. જો આ ત્રણેય બાબતનો અહેસાસ રાખી ભગવાન શિવની ભક્તિ કરવામાં આવે તો ભલે તમે માત્ર એક લોટા પાણીથી જ શિવજીને અર્પણ કરો, પણ તેમનો આશીર્વાદ જરૂર મળે છે. પરંતુ જો તમે પૂજામાં દંભ, અશુદ્ધતા અને અસત્ય લઈ જશો તો ભગવાન શિવ એવા ભક્તથી પ્રસન્ન નહીં થાય. તેથી મિત્રો, જ્યારે પણ સાવન માસે અથવા અન્ય દિવસો પર શિવલિંગ પર જળ અર્પણ કરો ત્યારે પ્રથમ મન, વાણી અને કૃત્યથી શુદ્ધ રહો. ભગવાન ભોળેનાથ ભક્તિથી સહેલાઈથી પ્રસન્ન થાય છે, પણ ભક્તિની શરતો પણ ન્યાયસંગત છે. આજના વિડીયોનો મુખ્ય સંદેશ એ છે કે ભક્તિ કરવી છે તો ભાવથી કરો, પવિત્રતાથી કરો અને સાચા મનથી કરો. કેમ કે શિવજી ભક્તની ભક્તિ જોઈને નહીં, ભક્તનું હૃદય જોઈને પ્રસન્ન થાય છે.
જો તમને આ માહિતીમય વિડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખવાનું ના ભૂલતા. આવો મળીએ આવી જ વધુ શિવમય કથાઓ સાથે. હર હર મહાદેવ.